કીધું એ કે બેટા, તો કે હા, તો કે તારી કાકી કે સાંભળતી નથી. તો કે તો તારી કાકી સાંભળતી નથી કે એનું શું કરવું? બેરોમીટર લાવી દે નહીં. તો મારી કાકી માટે તો ગા, તો કે એની માટે રેન્જ હોય છે. ડોક્ટર ભણ્યા હશે ને ખબર હશે, કાનમાં તમે સાંભળતા ન હો ને એની રેન્જ હોય. ત્રીસ ફૂટથી નથી સાંભળતા, વીસ ફૂટથી નથી સાંભળતા, દસ ફૂટથી નથી સાંભળતા, બે ફૂટથી નથી સાંભળતા, કેટલી રેન્જથી તમે ઓછું સાંભળો છો એ પહેલા નક્કી કરો. તો મારે કરવું શું? તો કે તમારે ઘરે જઈને જાવ ને કહેવાનું, એટલે હેનું શાક કર્યું નો સંભળાય તો હજી નજીક જવું, પૂછવું હેનું શાક કર્યું, એનથી નો સંભળાય હજી નજીક જાવ, એટલે તમને રેન્જની ખબર પડે કેટલા ફૂટથી નથી સાંભળતા. એ કે એ મારું કામ એમ કરીને બાપા ગયા ઘેરે. ઘેરે જઈને મારીને કીધું ફળિયામાંથી, તો ફળિયાની તો વ્યાખ્યા અહીંયા કઈ કરવાની હોય નહીં. ધૂળું રેફા ને પાણા હોય, જ્યાં ભીતે ભીતે છાણા હોય, ટાણા એવા ગાણા હોય ને મળવા જેવો માણા હોય, જ્યાં ઉકરડાના ઓટા હોય, બળદિયાના જોટા હોય, પડકારા હાંકોટા હોય, પણ માણા મનના મોટા હોય, જ્યાં વીઘા એકના ફળિયા હોય, માથે દેશી નળિયા હોય, બધા અહીંયા બળિયા હોય અને કાયમ મજે દરિયા હોય, જ્યાં હામૈયા ફુલેકા હોય, તાલે એવા ઠેકા હોય, મોભને ભલે ટેકા હોય પણ દિલના ડેકા ડેકા હોય, જ્યાં ગાય ગોબરને ગારો હોય, આંગણ તુલસીનો ક્યારો હોય, જ્યાં ક્યાંક ધર્મને કાંઠે ધારો હોય, પણ વ્યવહાર હોય, જ્યાં ડણની વરા વયા જાય એટલે બામની બાટલી વરા વયા જાય એટલે બામની બાટલી, માથાની ટીકડીઓ, આ બધી દવાઓ નીકળે. એટલે દાદા બરાબર ફળિયા આમ જઈને કીધું, હેનું શાક કર્યું? અવાજ નો આવ્યો, થોડાક વધારે પાસે ગયા, એ તને કહું હેનું શાક કર્યું? ઓહરીમ ગયા, અવાજ નો આવ્યો. વધારે બારણા પાસે ગયા, એ તને કહું હેનું શાક કર્યું? અવાજ નો આવ્યો. થોડાક વધારે ગયા, રોહડા મારી કામ કરતા ન્યા કાન પાડે લાંબો હાથ કરીને કે તને કહું હેનું શાક કર્યું? અન મારીનો મગજ ગયો, એ ચાર વાર તો કીધું રીંગણાનું, તું હાંભળ એમાં હું શું કરું? વાફો મૂળ સાંભળતો નતો, બેરોમીટર મારી જ નાખવું છે. હું જોયેલું ફળિયા જુદા ને જીવ એક. હા, અને નીકળ્યું કઈ ભાફાનું બોલું છે એવું નથી, માડીનું કહી દો. હમણાં એક માડી ગયા રાજસ્થાનમાં, એ કે મારા મહારાણા પ્રતાપનું બધું જોવું છે, એનો ભાલો ને એનું બખ્તર ને બધું જોવું છે, મોઢામાં દાંત ન મળે, ફોલ્ડિંગ કરેલું, અને અંબોડા નાળિયેર જેવડું અંબોડો, લીંબુ સોડા એટલે સાલોતરા જેવું અંબોડો વાળીને નાળિયેર એટલે માથામાં વાળ ને બિચારા માડી ગયા. તો હલ્દી કાઢીને મેદાનમાં ગયા, ત્યાંથી ચિત્તોડગઢ ગયા, બધું વસ્તુ બતાવતા એક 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 એક. એમાં જે ભોમિયો હતો ને પોતાને કઈ બહુ ખબર હોય ને, એટલે ભોમિયાને હારે રાખવો પડે. બધું બધા જો આ મહારાણા પ્રતાપનો ભાલો, જો આનો બખ્તર, એમ કરતા કરતા જ્યાં ચેતક પડી ગયો હતો ને ત્યાં ભોમી આવીને કીધું જો માડી અહીંયા બે વાર ચેતક પડી ગયો હતો. તો કે લે મારો અહીંયા જમીન જ ખરાબ લાગે, હું આગળ બે વાર લહરીને પડી. લે એટલે ક્યાં ચેતો અને ક્યાં તું, આ તારે લેવા દેવા શું છે? અને આજે તમે બધા એક થઈને સરસ મજાનું કામ કરો છો ને, એટલે મને એક વિચાર આવ્યો, ક્યારે એક થઈ શકે? બાબરા દાદા રાજી ક્યારે થાય? તમે બધા એક રહ્યો ને તો અખિલ બ્રહ્માંડનો માલિક ઓટોમેટિક રાજી થશે. સાહેબ, એને કરુણા પ્રગટે, એને કરુણા જન્મે.
એને મજા આવે કે ભાઈ મારા ગોઠડા બધા ભેળા રહે છે, મારા ગોઠડા બધા ભેળા રહે છે, મારા ગોઠડા બધા સાથે રહે છે. હા, જ્યોતિષભાઈ એક જણો ગયો કે હે દાદા, અમારા ગઠ્ઠા બધા હરાજમાં પડી ગયા છે. એટલે દાદા બહુ વિદ્વાન બ્રાહ્મણ હતા, એને કીધું મને નથી લાગતું તારા ગઢિયા કોઈ હરાજમાં ભેળ્યા એવું. તો કેમ? તો કે તારા ગઢિયા કોઈ કુટુંબમાં ભેળ્યા? એ પેલા કુટુંબમાં ભળો પછી હરાજમાં ભેળ્યા જેવા રહેો, એની મેળે હરાજમાં ભળી જાઓ, પણ કુટુંબમાં ભળો. આવું કુટુંબ સારું કામ કરતું હોય ને ત્યારે ભળી જાજો. અને એવું નથી કે તમારે જ એવું થાય, અમારે સાહિત્યના માધ્યમમાં એવું થાય. અમારે એક લોક સાહિત્યકાર છે કે મારે લોક સાહિત્ય કરવું છે, મેં કીધું વહી આવો, પણ તકલીફ એ તો થોડુંક નાખી ગયા હતા, રાષ્ટ્રીય કાર્યક્રમ પતાવીને આવ્યા હતા. એક માતાજીની કૃપાથી આપને બધાને પ્રાર્થના કરું કે આવા સાનિધ્ય હોય ને કમસે કમ ત્યાંથી દૂર રહેજો આવું પીવાથી. અને આમ પણ જેટલી દારૂ આમાં હું છે બહુ કોઈને કહેવાનું, બીજા દિવસે ફોન આવે તમારા બાપુજીનું કાંઈ જાય, એટલે સલાહ દીધા જેવી નથી, પણ શક્ય હોય ત્યાં સુધી યુવાન વર્ગને ખાસ વિનંતી છે કે દારૂ જેવી બધીથી દૂર રહેજો. મારા બાપ સાહિત્યના માધ્યમથી આવો કંઈક સંદેશો કોકને મળી જાય ને તોય પણ બેડો પાર થઈ જાય. એટલે કહું છું, એટલે થોડુંક નાખી ગયા હતા મને કે આપણે થોડુંક સાહિત્ય કરવું ને પેલો મારો મારો વારો આવો હોય, એટલે નવ જણા, એટલે મેં કીધું આપણે સ્ટેપ બાય સ્ટેપ એક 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 રજૂ કરીએ, કઈ બધા તો ક્યારે નહીં બોલે. મને કે નહીં એ બધું રહેવા દો, મને બધું સાહિત્ય આવડે ને પેલા મને રજૂ કરી દો. નાખી ગયા હતા. આ જો કઈ કીધું આપણે એને કઈ નાખ્યા હોય નહીં, એટલે મેં કીધું તમે વહી આવો અહીંયા બીજું. એટલે સીધું શરૂ કર્યું, મિત્રો હું તમને પરંપરાની વાત કરી રહ્યો, રામાયણની મારે તમને વાત કરી, ભાગવતની વાત કરી. રાજા જનકનો દરબાર ભરીને રાજા જનક બેઠા હતા અને આખી આખી કચેરી હેંગડા ઠેઠ ભરી અને એમાં રાજા જનકે કીધું કોઈ મરદ છે, કોઈ ક્ષત્રિય છે? આમથી અર્જુન આવ્યો બાણ લઈને. એક બાજુ પાંડવો બેઠા હતા, એક બાજુ કૌરવો બેઠા હતા, એક બાજુ રામ લક્ષ્મણ ને જોધા બેઠા હતા, એક બાજુ જેસલ ને તોળાદે બેઠા હતા, એક બાજુ રૂપાદે માલદે બેઠા. એ ભલા માણસ, ક્યાં રૂપાદે માલદે ને ક્યાં જેસલ ને તોરલ, આ ક્યાં તમે લઈ? મને કે તમે તમને ન ખબર પડે, તમે તમારો વારો હજી વાકે છે. મેં કીધું ભાઈ બેઠા, બીજું અમે મહાદેવના મંદિરમાં પઠ્યો બેઠા ને શરૂ કર્યું. વાત તમને કહે હજી રમવા આવજો, જામીન ઉઠી હતી. મને કે રામમાં ગયો હજી, ભલે જામ તો બીજું. હા, પછી ભલા મને આવી ગયા સારા રાજા જનકના દરબારની મહેલપા ઓલું ત્રાજવું આવ્યું. રાજા જનક દરબાર તારે ત્રાજવું આવે કે? એ કે રાજા જનકના દરબારમાં ત્રાજવું આવ્યું ને પછી અહીંયા અર્જુન છે એ આમ કરે આમ માછલી વિંદવા માટે સરધન સરસંધાન કર્યું ને તો ઠા ના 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 સારા રા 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 કરતું પી ગયા પછી ગમે વાત સારા રા રા કરતું જવા દીધું ને તો ઓલી બાજુ મૃગલો હે રામ કરીને પડી ગયો. પાછો રામાયણમાં બી આવે.
આમથી આવ્યા રાવણ, સીતાનું અપહરણ કરી અને રાવણ રિટર્ન ગો થઈ ગયો અહીંયાથી. રાવણ વયો ગયો એટલે એની પાછળ પડી તો આમથી ભીષ્મ ધડ્યા, આમથી ભીમ ધડ્યો, આમથી સહદેવ, આમથી લક્ષ્મણ, આમથી રાજા જનક. એ રાજા જનક ત્યારે નતા, ત્યારે ગુજરી ગયા. એ તમને પ્રગટી રહ્યો છો રસ રમીને સોરું ટ્રેન કરિયાના સોરો અને બધું બાટકો બોલે ને કહી ગયો છે ને ઝઘડો થઈ ગયો જેવો કયો એવો તમે. અને ત્યાં આમથી શિવાજી મહારાજ આવ્યા, હજી કાતર તો હોયું નથી ગયો. મહારાણા પ્રતાપ ઘોડા પરથી અશ્વાથી હેઠા ઉતર્યા કે અહીંયા પ્રતાપ જીવે છે ને આ યુદ્ધ થાય. પણ એટલો જોતા ગાંધી બાપુથી નો રહેવાનું, અહિંસા પરમો રે. મેં કીધું આમાં ગાંધીને ક્યાં ભેગા કરો ભલા. એટલે આમાં ઘણી વાર આવવું છે અને અહીંયા તમે વરહો છો, તમે ગયો છો, એ ક્યારે દઈ શકો? જેના માવતરે એના દીકરાના દેતા જોયા હોય ને એના સંતાન અહીંયા કંઈક આપી શકે. કહેવાનો મારો સુર છે ભલામણા, કહેવાનો મારો ભાવાર્થ છે. અને ધર્મથી તમે જેટલા નજીક રહેશો ને એટલો ફાયદો. ધર્મ જ્યારે ધર્મની વાત આવતી હોય, એનો તમને દાખલો આપું કે મહાભારતની અંદર તમે વયા જાઓ તો ભીષ્મ પિતામહ છે, એને અમે દ્રૌપદીની લાજ લૂંટાતી હતી, તો ભીષ્મ પિતામહની ફરજ હતી કે આ આ ન થવું જોઈએ, અમારી વચ્ચે આ આબરૂ છે, એનું લીલામ એક પુત્ર વધુ ન થવું જોઈએ. ન બોલ્યા, ન બોલ્યા એટલે એને ને એને છેલ્લે પથારી તો મળી, મૃત્યુ તો મળ્યું, પણ બાણની પથારી મળી. અને એ જ વાત તમે રામાયણમાં વયા હો તો જટાયુ છે એ જ્યારે માં જાનકીનું હરણ થતું હતું ત્યારે એનાથી પણ ન રહેવાનું. એને એમ થયું કે મારે સત્યનો સહકાર આપવો જોઈએ, આ અધર્મ થઈ રહ્યો છે, આનો વિરોધ કરવો જોઈએ, ભલે મરી જાઉં. અને એનો વિરોધ કર્યો, રાવણ એની પાંખો કાપ નાખી, પણ ખોળો હું રામનો મળ્યો. ભલામણ કહેવાનો સુર છે, તમે કોની હારે જાઓ છો, કોની ભેગા બેહો છો, ધર્મને કેટલા નજીક રાખો છો ને એ બહુ મહત્વ. નકર બાપ આ તમે ક્યારે દઈ શકો એ વાત કરો. બાપ દીકરો બે બેઠા હતા ને આમથી કૂતરું આવ્યું, કૂતરો એટલે છોકરા અને બાપાએ કીધું બેટા, તો કે હા, એ કે આને કંઈક નાખ નાખ બેટા. તો કે બાપા હું નાખું? તો કે રોટલી નાખ ને કે રોટલો નાખ. તો કે બાપુ રોટલી ને રોટલો બે હું ખાઈ ગયો. તો કે તો હું લીધું બડો નાખ. તો કે પણ બાપા મારો જીવ નહીં હાલે. તો કે હવે મને દે હાલે, ઘણા દિવસથી ભેગી થઈ જાય. અને એના બાપાએ કુંડલી વાળો ભલામણ એવડો મોટો બળ્યો લીધો, આપણી ભાષામાં બળ્યો, સ્ટીક બળિયો જે કહેતા હોય આપણે ખબોડી નાખી એમ કે ને, આ ક્યાંય પાછું ડિક્શનરીમાં ન મળે. એ બળિયો લીધો અને કૂતરાને હોય ઝાટકીને એક માર્યો તો તો કૂતરું કરીને ગયું ભાઈ. એને તો કામ કરો અને ઈ ભાઈ ફ્રન્ટ ખેન ડેલાને બહાર કરતું ડેલાને બહાર ગયું, ડરતું ગયું ભાઈ કૂતરું, અને કરીને આખી શેરી ગયું કે આ જો મારા રોયા મને મારે એમ.
એ ધબધબાટી બોલ કૂતરું વહી ગયું. પછી ઓટાન કોર ઓટાન કોરમાં આમાં કઈ સમજાવવું પડે ને, ઓટાન કોર પાસે બે પાછો અફસોસ મળ્યો કરે, બેટા તો હા આપણી ઘરેથી કોઈ ભૂખ્યું જાય નહીં અને છતાંય કૂતરું ભૂખ્યું ગયું, બે જ બડા ખાધા નકર આ ધરવી દેવું હતું. બોલો હવે એ આમાં શું દઈએ કે મને તમે સમજાવો, લ્યો ખાક દઈએ કે. અને એક દાદાને એવું છું, કૂતરું પડી ગયું ને હડકવા રહી ગયો થોડોક, રાજુભાઈ કૂતરું પડી ગયું ને હડકવા રહી ગયો. એટલે કોઈ પણ એને પૂછે ને દાદા હું લેવા ગયા હતા, તો કે આમ તો હું રેસલિંગ લેવા ગયો તો વાંચ કાં કરો થાય. તો કે હું દાદા મજામાં? તો કે મજા હો બેટા. તો સાહેબ ને બધા કલાવે પછી ક્યાં બાબરા દાદાના સાનિધ્યમાં ગયા હતા? તો કે આ અહીંયા ડાયરો હતો ને ત્યાં ગયો હતો, શૈલેષ વાઘેલા ને બધા કલાકારો આવ્યા હતા, બધા ખૂબ મજા કરાવી, લહેર કરાવી. વાંહે કાં કરો થાય. એટલે એક ભાઈ પૂછ્યું કે આવું આમ કાયમ થાય છે ને દિવસે ને રાતે હોતે રાતે હોતે આવું થાય? તો કે ના ના દિવસે આવું થાય, રાતે કઈ વાંધો નથી આવતો, પણ કંઈક કંઈક ક્યારેક ક્યારેક વાંતરે ચડી જાય ને ત્યારે આખી રાત એવું થઈ જાય છે. પણ કહેવાનો સુર એ છે, પ્રિય બોલ હું સજનતા દાતારી સુરપંથ એદા અભ્યાસ ના મિલે હો તો બિના કૃપા ભગવાન. ભગવાનને માનજો. એટલા માટે કોઈક છેલ્લો દાખલો તમને આપી દો કે એક જણા છે ને હકી ભૂની ગયો. રાજુભાઈની ખાસ ફરમાશ છે અને એસી કિલોમીટર નેવું કિલોમીટર ધક્કો ખાધો, મને કે આ ખાસ કહેજો તમે અખિલ બ્રહ્માંડના માલિકની સાથે રહ્યો, પણ અખિલ બ્રહ્માંડની સામે જ્યારે તમે શંકાઓ કરવા મળો ત્યારે એના પરિણામ કેવા આવતા છે એ તમને કહો કે બહુ ભીડો એક જણો પ્રોફેસર ઉપર પ્રોફેસર ને એની ઉપર પ્રોફેસર ને એની ઉપર ડિગ્રી ને એની માથે ડિગ્રી ને એની માથે ડિગ્રી, આપણે ઓછું હું કામ કેવી જોઈએ? એટલી બધી ડિગ્રી ભણ્યો, સંશોધનો કેટલા કર્યા, રોકેટ શોધ્યું, બીજું શોધ્યું, ઘણી ઘણી વૈજ્ઞાનિક શોધખોળ કરી અને પછી ભગવાનને સામે થયો. એ કે ભગવાન જેવા જગતમાં કાંઈ છે જ નહીં, ભગવાન જેવા છે જ નહીં કાંઈ. ભગવાન એમ છું મળો મારી સામે થાય. આ માણાની ટેવ છે, જેને તમે આ નથી કે સાપને ઉજેરો ઈ જ કડવા થોડે, જેને તમે શિખામણ આપીને એક લેવલે પહોંચાડી ગયું ને એ વ્યક્તિ તમારી સામે હામો ન થાય તો તમારું માણસ જ ન કહેવાય. તમે જોજો, ગુની ગમે ત્યાં ગણતરી કરજો. એ પણ કોઈ પણ ક્ષેત્ર હોય, રાજકીય ક્ષેત્ર હોય તો પણ ભલે, કારીગર વર્ગ હોય તો પણ ભલે, ખેતી હોય તો ભલે, સામાજિક હોય તો ભલે, નોકરીના ધંધામાં હોય તો ભલે, ગમે એ ક્ષેત્રમાં તમે એને શક્ય હોય ત્યાં સુધી, પણ માનવતા એ નથી એવું કરતા. પણ મોટે ભાગે એવી ઘટના બને છે કે જેને તમે પ્રમોટ કરો એ વ્યક્તિ તમારી સામે થાય. એટલે આ ભગવાનની સામે છો કે ભગવાન જેવું કશું છે જ નહીં. ભગવાન ભગવાન શું એકચ્યુઅલી આમાં કાંઈ ધર્મ કથું છે જ નહીં. આ ડાયરાન બાયરાન શું છે બધું એકચ્યુઅલી કથાન બથાન બધો ટાઈમપાસ છે. એટલે ભગવાનને એમ છું માળો મારી સામે થાય, આ એટલું બધું મારી એની ઉપર કૃપા છે, એટલા બધા સંશોધનો કર્યા, મારી કૃપાને લીધે કર્યા, મારી સામો થાય. એટલે ભગવાને છે ને વાળના દહમાં ભાગ જેટલું છે ને સેજ મીટર કરી નાખ્યું. આમ એની પાસે મોટો બાપુ બેઠો હોય તો સેજ હું કરી નાખ્યું ને એટલે કમાઈને છટકી ગઈ, છટકી ગઈ એટલે ગામમાં નીકળે કોઈ પણ કે કેમ છો ભાઈ મજામાં, જે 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 ફપ ફપ.
ભોપ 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 ભોપ. પેલા ઓલા આવતા ઓલા વગડવાના પાવા જેવા, ખબર છે? અને આપણે પછી પાછો રિવર્સ ગેર મારે અને ગામડા બામડા બીજું કઈ આમ પાછળ હાલે, ચીચેટ ભોપ ભોપ. પછી કે આપણે કે કેમ છો ભાઈ, જય માતા, તો કે ચીચેટ ભોપ ભોપ. તો તમારા બાપા નામ હું ખબર નથી, ચીચેટ ભોપ ભોપ નથી ખબર. આપણે ઓલો કમો ઘડીક પહેલા વાત કરતા હતા, એક ખાલી પેન્ટ ઢીલું થઈ જાય આમ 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 સડક પાંચ લાખ વ્યૂ થાય. વિચાર તો કરો કોણ હારે તમારી બે બહુ મહત્વનું છે. ક્યારેક તમને ઈશ્વર પણ મદદ કરતો હોય તો, અસ્તિત્વ તમારું મદદ કરતું, તમારા સાચી નીતિ હોય તો, નહીતર એને બિચારાને કોણ આગળ વધારે? બોલો. પણ કીર્તનભાઈ જેવો માણસ મળી ગયો એને આજ કમો ખાલી એમ કે ચીચીભાઈ પાયત મજા કે પાંચ લાખ વ્યૂ થાય. બોલો, કમાન પૈસા દઈને બોલાવે માણસો અત્યારે. તો આને કે તમારા બાર નામ હું? તો ચીચેટ ભોપ ભોપ ખબર નથી કીધું નહીં. બોલો. એમાં એક ભાઈ પૂછ્યું કે તમારી પત્ની નામ હું? તો કે ચંપા. તો એ ભગવાનને થયું કે ફોરબેટ માં દીધું તો એ વાયરસ રહી ગયો. કેમ કે તમારા હૃદયમાં હશે, તમારા મગજમાં હશે તો ઈશ્વરે ડિલીટ કરી શકશે, પણ તમારા હૃદયમાં હશે એને ભલામણ કોણ લઈ જાય? મારો કહેવાનો સુર છે, મારો કહેવાનો ભાવાર્થ છે. અને ત્યારે આ દાદાના સાનિધ્યમાં બેઠા છે, ત્યારે મરદાનગીના સાનિધ્યમાં બેઠા છે. અખિલ બ્રહ્માંડનો માલિક કૃષ્ણ પરમાત્મા જેવો તેવો કાળિયો ઠાકર નથી હો. અને એટલે કવિને લખવું પડશે, એ જ સાબ વાળો નથી આ રાજો ભારત કાયર દે, હાવ વાળો એની હાવ વાળો નથી આ રાજ હોયા ભારત કાયર દેવ દે, આ ભારત કાયર દે. અખિલ બ્રહ્માંડનો અધિપતિ ભગવાન શ્યામ કયો, ભગવાન કૃષ્ણ કયો, દ્વારકાધીશ કયો, જેને જે સ્વરૂપે માનતા એ માનતા, જરૂર પડે ત્યારે ચંક અને શંખ અને ચક્ર પણ ધારણ કરી શકે, જરૂર પડે શંખ પણ ફૂંકી શકે, જરૂર પડે ત્યારે ચક્ર પણ ધારણ કરી શકે, અર્જુનને ગીતાનું જ્ઞાન પણ દઈ શકે, દ્રૌપદીના વસ્ત્રો પણ પૂરી શકે અને નાની ઉંમરમાં કંસનો ગોબો પણ ઉપાડી જાણે. એ બ્રહ્માંડનો માલિક. એટલે કીધું હાવ વાળો, હાવ વાળો નથી આ રાજ હોયા ભારત કાયર દેવ દે, બાપુ ભારત કાયર દે. એજ ટેક ધારી ત્રિશૂળ ધારી, ટેક ધારી ત્રિશૂળ ધારી, મારો ચક્રધારી વાસુદેવ ધીંગાણા ધોબલે જાશે, ગીતા જેના પાઠ ગે જાશે, તે ગાણા ધોબલે જાશે, ગીતા એના પાઠ લીધા છે. છેલ્લી છેલ્લી પાંચ મિનિટ લેવી છે જ્યારે ત્યારે ક્યારે દઈ શકાય? બાબા બરોબર બંડી ખોવાઈ ગઈ, બંડી બંડી ગોતતા હતા. આમ તો ચાલ ચાલ ચાલુ બાબા બંડી ગોતતા હતા ને એટલે ત્રણેય છોકરા ગોતવા આવ્યા કે હે બાપા, બંડી ક્યાંય ઘરે મુકાઈ ગઈ છે? એક બીજો કે ક્યાંય બહાર બજાર મુકાઈ ગઈ છે. નાના છોકરાએ કીધું ને હે બાપા, બીજું ઠીક, પણ કૂતરા નહીં લઈ ગયા હોય ને? એ કે કૂતરા તો લાવ્યા હતા, એનાથી વી દી તો ઠપકારી હતી, કૂતરા લેવાય બંડી. હવે કૂતરા લાવેલી બંડી વી વી દી ઠપકારતો એ સારા કામમાં હું દઈ શકે ભલા મને? હે, એટલે જગદંબાને પ્રાર્થના કરી. ધડ ધેગાને ધૂપ કા મેલ્યાન મેલી જીવન જીવન રાસ મેં તો મેલી જીવન રાસ. હાથે નથી તીર ને ભાતા, મોમાઈ ખોડલ મેલિયા માતા. હાથે નથી તીર ને ભાતા, આવડ ખોડલ મેલિયા માતા. હાથે નથી તીર ને ભાતા, અભયાઈ ખોડલ મેલિયા માતા. નથી આ રાજ હોય ભાર દે કાયર દે, આવું વાળો નથી આ રાજ હોય ભાર દે કાયર દેવ દે, બાપ ભાર દે કાયર દે.
ધારે ત્રિશૂળ ધારે મારો ટેક ધારે, ત્રિશૂળ ધારે મારો ચક્રધારી, વાસુદેવ પિતાના ગીતા દેના ગીતા દેના. માતાજીના સાનિધ્યમાં બેઠા છે, એક હોનલ માતાની એક કડી ગાય. અને કેમ કે ભગવતીનું સાનિધ્ય બેઠા છે ને આ હોનલને યાદ ન કરી તો તો મઢડા વાળી હોનલ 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 જગત આખું કરતું હોય, એમાં ક્યાંક જોયું હોય દરબાર સાહેબ, આપણા જગત આખું ન યાદ કરે. અઢારે વરણ જેને કાયમને માટે યાદ કરતા હોય એ ભગવતીના મેં ઘણા બધા ભાવો લખ્યા છે, પણ જે યુટ્યુબના માધ્યમથી આપ સૌની કૃપાથી ઘણું બધા રીલ્સો ને એવું બધું બન્યું છે. એવો એક માતાજીના ભાવની એકાદ કડી બોલી અને મારી વાતને જ્યારે પૂરી કરવી હોય ત્યારે. સોનલ તું શ્વાસ લ્યો મારો, આયડે વિશ્વાસ તો મારો. સોનલ તું શ્વાસ લ્યો મારો, આયડે વિશ્વાસ તો મારો. દલડું મારું તોડ તું આયલ મઢડા માંડે મે, દલડો મારો તોડ તું આયલ મઢડા માંડે મે. વાલપનો વરસાદ વરસાવે, વાલપનો વરસાદ વરસાવે, તું ભીંજવી દે ને ચિત. સોનલ તું શ્વાસ મારો, હૈડે વિશ્વાસ મારો. સોનલ તું શ્વાસ મારો, હૈડે વિશ્વાસ. બાબા.
અણુ અણુમાં વાસથી હારો પૂજ હાથી સરદાર. તોળા નામ વિના એક પળ વીતે તો, તોળા નામ વિના એક પળ વીતે તો આ ભવ લાગે ભેંકાળ. સોનલ તું શ્વાસ મારો, હૈડે વિશ્વાસ મારો. સોનલ તું શ્વાસ મારો, હૈડે વિશ્વાસ મારો. સોનલ તું શ્વાસ મારો. તો હાલ ને જટવો ન્યાથી કોઈ વારું નવું કરે. વાતો નિરખતા વાવડે માં કલંક ગાધો કરે. ઊભી કરે એક ઘડીએ આવળી લઈ દોડશે. અભિયાય લાજો રાખ ભાજણ વખત વેલી આવજે, અન વખત વેલી આવજે. કરાળમ નકરતાળમ ભક્તાંબાળમ વિકરાળમ કંડાંકમાળમ કોપકમાળમ બદાળમ બળદાળમ ખડગે લળગાળમ જામ બજાળમ તોડમ તાડમ ટિંટિંડા કડગે જડ ગંડા યદુર્ગુ તંડા ભય ગુંડા ચામુંડા કરણો કરાળમ ભક્તકાળમ ભક્તબાળમ વિકરાળમ કંડાકટમાળમ કોપ કમાળમ પાક કપાળમ પડતાળમ ખડગે લળગાળમ જામ ભજાળમ તોડમ દાડમ તીંડુંડા ખડગે દરખંડમ જસુર્વુ તંડા ભૈ ભૈકુંડા ચામુંડા મારી ભૈ ભૈકુંડા ચામુંડા.
અને રવ પત ફરાર રંગ પત ભૂંદર રંગ ભરસું દે, શ્યામ રમે મારો રંગ બરસું દે, શ્યામ રમે મારો રંગ બરસું દે, શ્યામ રમે મારો રંગ. ફરી વખત દાદા જ્યારે પણ આદેશ કરશે ત્યારે ફરી વખત આપણે લાવો લેશું. બોલીએ બાબરા દાદાની.